કોલકાતામાં મહિલાઓ ચૈનની તબીબ સાથે બનેલી ઘટનાને લઈ અને કેન્ડલ માર્ચ યોજી હતી જેમાં વિવિધ બેનરો સાથે પ્રેસિડેન્ટ ડૉક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા જેમાં સ્ટોપ નો મર્સી ટુ રિપિસ્ટ સેવ ધ સેવિયર જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસીડેન્ટ ડૉક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા કોલકત્તામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે તો મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે આ ઘટનાને વખોડી કાઢી છે સતત ત્રણ ચાર દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે રેસિડન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી